Umreth તાલુકાના ભરોડા ગામે રહેતું વૃદ્ધ દંપતી લંડન ખાતે રહેતા પુત્રોને મળવા માટે જતું હતું. દરમિયાન સર્જાયેલી પ્લેન ક્રેશની દુર્ઘટનામાં બંનેના પણ મોત થયા હતા. પટેલ શશિકાંત રાવજીભાઈ પત્ની કોકિલાબેન છેલ્લા 10 વર્ષથી ભરોડા ગામે નિવૃત્તમય જીવન વિતાવતા હતા. તેમના બંને પુત્રો તુષાર અને વિકાસ છેલ્લા 20 વર્ષથી લંડન ખાતે સ્થાયી થયા છે. તેઓ કોલકાતા ખાતે સર્જિકલ અને તમાકુના વેપાર સાથે સંકળાયેલા હતા. દંપતી અવારનવાર પુત્રને મળવા માટે લંડન જ જતા હતા, જેના ભાગરૂપે આજે પણ તેઓ એર ઇન્ડિયાની ફ્લાઇટમાં લંડન જતા હતા, ત્યારે ahmedabad પાસે જ પ્લેન ક્રેશ થતા તેઓ પણ મૃત્યુ પામ્યા હોવાનું જાણવા મળ્યું છે. શશિકાંતભાઈને સગા 3 ભાઈઓ પરિવાર સાથે ભરોડા ખાતે રહે છે. તેમના દુઃખદ અવસાનના સમાચાર જાણીને ગામમાં ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી છે.
મારું નામ અરવિંદભાઈ રાવજીભાઈ પટેલ.
અરવિંદભાઈ, આપના જે ભાઈ હતા શશિકાંતભાઈ અને ભાભીનું જે પ્લેન ક્રેશ અકસ્માતમાં મોત નીપજ્યું છે, ક્યાં જતા હતા અને શું હતી ઘટના?
એમને એવા નિવૃત્ત જીવન જીવે છે અમારા મોટા ભાઈ, અને એમના બંને પુત્રો ત્યાં લંડન ખાતે રહે છે 15-20 વર્ષથી. એટલે છોકરાઓને ત્યાં, એમના છોકરાઓના છોકરાઓને ત્યાં વેકેશન પડ્યું એટલે એમને ત્યાં લંડન મળવા માટે જતા હતા. એટલે વર્ષે એકાદ વાર જાય આવે કરે એ. એટલે કે છે અમે જઈ આવીએ. એટલે ઘરેથી 7 વાગે અહીંયાથી ભરોડાથી નીકળ્યા અને ત્યાં ahmedabad પહોંચ્યા અને 1 વાગે ફ્લાઇટમાં બેઠા. પછી એમણે ફોન કર્યો કે અમે હવે પ્લેનમાં બેસી ગયા છીએ. એટલે અમે કહ્યું કે ઓકે. એટલે પ્લેન અમે સમાચાર જોયા 1:30 વાગે, તો એમાં પ્લેન ક્રેશ થયું. એટલે અમે પ્લેનની તપાસ કરી તો અમને માહિતી મળી કે ભાઈ આ જ પ્લેન હતું. એટલે અમે અહીંયાથી ahmedabad સિવિલ હોસ્પિટલે જે પોસ્ટમોર્ટમ રૂમ છે ત્યાં ચેક કર્યું તો ત્યાં બધી બોડી લાવતા હતા મરેલાઓની, અને એમાં કોઈ ઓળખી શકાય એવી કોઈ પરિસ્થિતિ જ નહોતી. એટલે પછી અમે એ લોકોએ અમને કહ્યું કે ભાઈ ડીએનએ કરવું પડશે. એટલે અમે ડીએનએનું બધી વિધિ પતાવી અને પછી એ લોકોએ કહ્યું કે 72 કલાકમાં અમે જવાબ આપીશું, ફોન કરીશું તમને. એટલે અમે પછી રાતના 1-1:30 વાગે પાછા ઘરે આવ્યા છે. હવે એમના પુત્રો બંને સાંજે 4:30 વાગ્યાની ફ્લાઇટમાં લંડનથી અહીંયા ahmedabad ઉતરવાના છે.
આપકા નામ ક્યા હૈ?
मेरा नाम अरविंद भाई रावजी भाई पटेल है।
अरविंद भाई, जो आपके भाई शशिकांत भाई और भाभी कोकिला बहन लंदन जा रहे थे और प्लेन क्रैश की घटना बनी थी, कहाँ जा रहे थे, क्यों जा रहे थे और कैसे घटना हुई?
वो निवृत्त जीवन जीते हैं और उनका जो दोनों पुत्र हैं वो दोनों लंदन में स्थायी हुए हैं 20 साल से, और वो लोग उनको मिलने के लिए साल में एक दफ़ा जाते हैं। तो कल भी वो जा रहे थे, वो प्लेन में सुबह 7 बजे यहाँ से निकले थे और दोपहर 1 बजे प्लेन था। तो 1 बजे प्लेन में बैठने के बाद उन्होंने फ़ोन किया कि मैं बैठ गया हूँ प्लेन में और मेरा प्लेन अब टेकअप होने वाला है।
तो फिर बोला अच्छा, वहाँ उतरने के बाद फ़ोन कर दूँगा कि मैं पहुँच गया हूँ। और फिर 1:30 बजे हमने टीवी में समाचार न्यूज़ आया कि भाई प्लेन क्रैश हुआ है। तो हमने चेक किया कि वही प्लेन है कि अलग है कौन सा, तो वही प्लेन था, इसलिए हम लोग ahmedabad सिविल हॉस्पिटल में चले गए। वहाँ सब जो डेड बॉडी थे वो ला रहे थे और उसमें कोई पहचान सकने की कोई शक्यता ही नहीं थी। तो हम लोग ने फिर उन लोगों ने किया कि भाई डीएनए करना पड़ेगा, तो हम लोगों ने डीएनए की सब सुविधा पार की और फिर वो लोग बोले कि 72 घंटे के बाद हम लोग आपको फ़ोन करेंगे। तो हम लोग रात को 1 बजे वापस आए और उनका दोनों लड़के आज 4:30 बजे की फ्लाइट से ahmedabad उतरेंगे।